જીવનમાં માતા પિતાનું બહુ મહત્વ છે. માની મમતા અને પિતાની વેદના એ બેમાં આભ જમીન જેટલો ફરક હોય છે. માની મમતા તો આપણે તરત જ સમજી શકીએ છીએ, પણ પિતાની વેદના સમજતા વર્ષોના વર્ષો વીતી જાય છે, છતાં પણ ઘણી વખત ખબર પડતી નથી. ભગવદ ગીતા અધ્યાય છ, ધ્યાન યોગ, શ્લોક અઢારમો. યદા વિનિયતમ ચિત્તમ આત્મનિ એવ અવતિષ્ઠતે નિસ્પૃહ સર્વકામેભ્ય યુક્ત ઇતિ ઉચ્યતે તદા. જો Gujarati માં આ શ્લોકને કહીએ તો સંપૂર્ણ વશમાં કરેલું ચિત્ત જે વખત પરમાત્મામાં સમ્યક રીતે સ્થિર થઈ જાય છે, એ વખતે સમસ્ત ભોગોથી નિસ્પૃહ થયેલો માણસ યોગયુક્ત કહેવામાં આવે છે. બીજા શબ્દોમાં જો Gujarati માં આને કહીએ તો જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યોને સંયમિત કરી લે છે અને આધ્યાત્મમાં સ્થિર થઈ જાય છે, અર્થાત સર્વ ભૌતિક ઈચ્છાઓ રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલો કહેવાય છે. આપણે જોયું કે આ અધ્યાયના દસમાંથી તેરમા શ્લોક સુધી બધા ધ્યાન યોગી સાધકો માટે બિછાવવા અને બેસવાના આસનો વિશે બતાવાયું. ચૌદમા અને પંદરમા શ્લોકમાં સગુણ સાકારના ધ્યાનનું ફળ સહિત વર્ણન કર્યું. પછી સોળમા અને સત્તરમા શ્લોકમાં બધા સાધકોને માટે ઉપયોગી નિયમો બતાવ્યા. હવે આ શ્લોકથી અઢારમા શ્લોકથી ત્રેવીસમા શ્લોક સુધી ભગવાન ભગવાન સ્વરૂપના ધ્યાનનું ફળ સહિત વર્ણન કરે છે. અહીં ભગવાન કહે છે કે યોગમાં સુસ્થિર થયેલો ક્યારે કહેવાય? ત્રણ વસ્તુઓની વાત કરી છે કે જો આ વસ્તુમાં હોય તો યોગમાં સુસ્થિર થયેલો કહેવાય. એક તો એને ઈચ્છાઓ હોય નહીં, મન નિયંત્રણમાં હોય અને આત્મા સાથે જોડાણ હોય. બીજા ભાષામાં કહીએ તો વાસનાનો ક્ષય થઈ ગયો હોય, વાસનાનો નાશ થઈ ગયો હોય, મન મન એકદમ નિર્મળ થઈ ગયું હોય, મનમાં કોઈ ઈચ્છાઓ ના હોય, અને ત્રીજું તત્વજ્ઞાન. આ ત્રણ વસ્તુઓનું અહીં ભગવાન આપણને કહે છે. આપણે જાણીએ છીએ કે જીવનમાં ઈચ્છાઓ હોય છે, ઈચ્છાની બેડીઓ આપણને સંસાર સાથે જોડે છે અને સંસારની આ બધી મોહ માયામાં આપણે જકડાયેલા રહે છે. આ ઈચ્છાની બેડી સંસારમાં આપણને ખેંચી જાય છે. ઈચ્છાની બેડી મનને પણ ખલેલ કરે છે. મનમાં બધી ઈચ્છાઓ પૂરી કરવાની લાગણીઓ થાય છે અને આ લાગણીઓ દૂર કરવા માટે જ ધ્યાનની બહુ મહત્વનું છે. આ ધ્યાન યોગનું મહત્વ છે. મન જ્યારે આત્માને મળે છે, મન અને આત્મા મળી જાય, એકબીજામાં ભળી જાય, તો આપણે જાણીએ છીએ કે આપણને ભગવત પ્રાપ્તિ થાય કે મોક્ષ મળે.
જીવનમાં આપણે જોઈએ છે કે યોગી સાધારણ મનુષ્ય કરતાં જુદો હોય છે, કારણ કે એ સમસ્ત ઈચ્છાઓથી મુક્ત હોય છે. પૂર્ણયોગી તેના માનસિક કાર્યમાં એટલો સંયમિત હોય છે કે ગમે તેવી ભૌતિક ઈચ્છા વિચલિત કરી શકતી નથી. આપણે જોયું છે કે વિશ્વામિત્રના જ્યારે તપ કરતા હતા, બીજું ઇન્દ્રલોક બનાવવા કે બીજું સ્વર્ગલોક બનાવવાની જ્યારે વાત કરવા માટે એમણે જ્યારે તપ કરવાનું ચાલુ કર્યું, આટલા મોટા મહાન ગુરુ અને તો યોગી હતા, છતાં અપ્સરા મેનકા નામની સુંદર અપ્સરાથી મોહિત થઈ ગયા હતા. એમની તપસ્યામાં ભંગ થયો હતો. એટલે ચિત્તને અને તપસ્યામાં જે સંયમ, માનસિક સંયમ છે, ભૌતિક ઈચ્છાઓનો ત્યાગ છે, એ ખૂબ જ જરૂરી છે. વિશ્વામિત્ર જેવાની જો તપસ્યાને મેનકા જેવી અપ્સરા જો ભંગ કરી શકતી હોય તો સામાન્ય માણસો જો યોગ તરફ જતા હોય કે એ યોગી બનવાની કોશિશ કરતા હોય એના માટે તો ખૂબ જ અઘરું છે. આપણે જીવનમાં જોઈએ છે કે શાંત દરિયામાં વહાણને ચાલવું ખૂબ જ ઇઝી પડે છે. વહાણો, હોડીઓ, નાય નાવ એ બધું સરળતાથી ચાલે છે. પણ દરિયો તોફાની હોય, દરિયો ઉથલ પાથલ વાળો હોય, તોફાની હોય, એમાં એના મોજાઓની ઉછળ ભાગ હોય તો તમારે એમાં નાવને કે હોડીને કંટ્રોલ કરવી ખૂબ જ અઘરી પડે છે. એ રીતે જીવનરૂપી નૈયામાં પણ મનને શાંત કરીને એક ચિત્તે કામ કરો તો જ એ તમે જીવન નૈયામાં યોગી તરફ આગળ વધી શકો. જીવનમાં, મનમાં મનમાં ઉથલ પાથલો હોય, ઈચ્છાઓ વધતી હોય, ઈચ્છાઓ થતી હોય, ઈચ્છાઓથી મુક્ત ના હોય અને તમે આધ્યાત્મક તરફ તમારું ધ્યાન ના હોય, ભૌતિક સુખોની કામના હોય, તો તમે સુસ્થિર યોગમાં થઈ શકો નહીં. અને યોગમાં સુસ્થિર ના થાવ તો તમારે ભગવત પ્રાપ્તિ કે મોક્ષ મળવાની શક્યતા ઓછી છે. અહીં ભગવાને વિનયમ વિનયતમ ચિત્તમ પદ એકાગ્ર વૃત્તિ અર્થાત સર્વ સવિકલ્પ સમાધિનો સંકેત કર્યો છે. સામાન્ય રીતે ચિત્તની પાંચ અવસ્થા માનવામાં આવી છે: મૂઢ, ક્ષિપ્ત, વિક્ષિપ્ત, એકાગ્ર અને નિરુદ્ધ. તેમાં મૂઢ અને ક્ષિપ્ત વૃત્તિવાળો પુરુષ યોગનો અધિકારી હોતો નથી. ચિત્ત ક્યારે સ્વરૂપમાં લાગે છે ને ક્યારેક નથી લાગતું. એવો વિક્ષિપ્ત વૃત્તિવાળો પુરુષ યોગનો અધિકારી હોય છે. જ્યારે ચિત્ત વૃત્તિ એકાગ્ર થઈ જાય છે ત્યારે સવિકલ્પ સમાધિ થાય છે. એકાગ્ર વૃત્તિ પછી જ્યારે ચિત્તની નિરુદ્ધ અવસ્થા થાય છે ત્યારે નિર્વિકલ્પ સમાધિ થાય છે અને આ નિર્વિકલ્પ સમાધિને જ યોગ કહેવામાં આવે છે. ટૂંકમાં ભગવાન કહે છે કે સમ્યક રીતે વશ કરાયેલું ચિત્ત જ પરમાત્મામાં અટલપણે સ્થિત થઈ શકે છે. આ વાત બતાવવા માટે વિનિયતમ વિશેષણનો ભગવાને અહીં પ્રયોગ કર્યો છે. આવું ચિત્ત જ્યારે પ્રમાદ, આળસ અને વિક્ષેપથી સર્વથા રહિત થઈ એકમાત્ર પરમાત્મામાં નિશ્ચલ ભાવથી સ્થિત થાય છે, એકમાત્ર માત્ર પરમાત્મા સિવાય કોઈ પણ વસ્તુની જરા પણ સ્મૃતિ તેને રહેતી નથી, એને જ ચિત્તનું પરમાત્મામાં સમ્યક રીતે સ્થિર થવું કહેવામાં આવે છે. બીજું આગળ કહે છે કે પરમ પરમ શાંતિ અને પરમાનંદના મહાન સમુદ્રમાં એકમાત્ર પરમાત્મામાં જ અનન્ય સ્થિત થઈ જવાને કારણે તથા આ લોક અને પરલોકના અનિત્ય, ક્ષણિક અને નાશવંત બધા જ ભોગોમાં સર્વત્ર વૈરાગ થઈ જવાને કારણે કોઈ પણ સાંસારિક વસ્તુની જરા જેટલી પણ જરૂરિયાત અથવા આકાંક્ષા ન રહી, એને બધા ભોગોથી સ્પૃહા રહિત થવું કહેવાય. અહીં ભગવાને યુક્ત શબ્દ પણ વાપર્યો છે. અહીં યુક્ત પદ ધ્યાન યોગથી પૂર્ણ સ્થિતિનો બોધ કરાવે છે. અહીં અભિપ્રાય એવો છે કે સાધના કરતા કરતા જ્યારે યોગીમાં ઉપર જણાવેલા બંને લક્ષણો સમ્યક રીતે પ્રગટ થઈ જાય ત્યારે સમજી લેવું કે ધ્યાન યોગની છેલ્લી સ્થિતિને પામી ગયો છે. એટલે સંપૂર્ણ વશમાં રહેલું ચિત્ત અને સમસ્ત ભોગોથી નિસ્પૃહ થયેલો માણસ, આ બે ખૂબ જ જરૂરી છે. અને ત્રીજી ચીજ છે આધ્યાત્મિક તરફ આધ્યાત્મિકતા તરફ વળવું. આ ત્રણ વસ્તુ જ્યારે ભેગી થાય છે ત્યારે સમજવું કે માણસ યોગ, ધ્યાન યોગની યોગની સિદ્ધિ તરફ પામી ગયો છે, સિદ્ધિના છેલ્લા પગથિયા તરફ જઈ રહેલો છે. કારણ કે વશમાં કરાયેલું ચિત્ત ધ્યાન કાળમાં એકમાત્ર પરમાત્મામાં જ અચળ રીતે સ્થિત થઈ જાય છે અને આ સ્થિર થઈ ગયા પછી યોગની સિદ્ધિ પામે છે, મોક્ષને પામે છે, ભગવત પ્રાપ્તિ તરફ આગળ વધે છે. જ્યારે દ્રષ્ટ અને અદ્રષ્ટ પદાર્થો માટેની બધી કામનાઓ નાશ થઈ જાય ત્યારે મન બહુ શાંત બની જાય છે અને આ શાંત બનેલું મન પરમાત્મામાં સરળતાથી સ્થિર થાય છે. યોગી સંપૂર્ણ સંવાદમય બન્યો હોવાથી, તેણે આત્મા સાથે એક્ય સાધુ હોવાથી, બ્રહ્મ સાથે એકરૂપ બની હોવાથી ઇન્દ્રિય જગત અને શરીર સ્નેહોને તેને ચલિત કરી શકતા નથી. તે પોતાના અમર, અવિનાશી અને અજેય સ્વરૂપ વિશે જાગ્રત હોય છે. ટૂંકમાં આ શ્લોક ભગવાન આપણને ઘણું બધું કહી જાય છે. ખાસ કરીને બે વસ્તુઓની વાત કરી છે. એક તો ચિત્ત સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે અને બીજું સઘળા પદાર્થોથી નિષ્પૃહ થઈ જાય છે.
એનો મતલબ એ છે કે એકાગ્ર થતાં થતાં જ્યારે મન સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે તે પછી મનમાં કોઈ વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ વગેરેનું ચિંતન નથી થતું, પરંતુ મન સ્વરૂપમાં જ તલ્લીન થઈ જાય છે. આ રીતે સ્વરૂપમાં જ મન લાગેલી રહેવાથી ધ્યાન યોગી વાસના, કામના, આશા, તૃષ્ણા, ઈચ્છા વગેરેથી પૂર્ણ રીતે મુક્ત થઈ જાય છે. એટલું જ નહીં, તે જીવન નિર્વાહ માટે ઉપયોગી પદાર્થોની આવશ્યકતાથી પણ નિષ્પૃહ થઈ જાય છે. તેમાં તેના મનમાં કોઈ પણ વસ્તુ વગેરેની કિંચિત માત્ર પણ સ્પૃહા રહેતી નથી. તે વાસ્તવમાં યોગી બને છે. આ વાતમાં આ વાત વિશે ભાગવતમાં પણ કહેવામાં આવ્યું છે. મહારાજ અંબરીશે, જે મહારાજ અંબરીશ હતા, એમણે સર્વપ્રથમ પોતાના મનને ભગવાનના ચરણકમળમાં સ્થિર કર્યું. પછી ક્રમશઃ પોતાની વાણીને કૃષ્ણના ગુણ ગાવામાં પરોવી, હાથ ભગવાનના મંદિરને સ્વચ્છ કરવામાં વાપર્યું, કાન ભગવદ લીલાનું શ્રવણ કરવામાં, આંખો ભગવાનના દિવ્ય સ્વરૂપના દર્શન કરવામાં અને શરીરને અન્ય ભક્તોના દેહને સ્પર્શ કરવામાં, ઘ્રાણેન્દ્રિયોને ભગવાનને ધરાયેલા પુષ્પોની સુગંધ લેવામાં, જીભને ભગવાનના ચરણવિંદમાં પર ચડાવેલા તુલસી પાત્રનો સ્વાદ લેવામાં, પગ તીર્થયાત્રા કરવામાં તથા ભગવાનના મંદિરો સુધી જવામાં અને મસ્તક ભગવાનને પ્રણામ કરવામાં તથા પોતાની ઈચ્છાને ભગવાનની ઈચ્છાઓ પરિપૂર્ણ કરવા પરોવી દીધી હતી. આ સર્વ દિવ્ય કર્મ શુદ્ધ ભક્તને સર્વથા અનુરૂપ છે. એટલે સારી રીતે વશમાં કરેલું ચિત્ત, અર્થાત સંસારને, ચિંતનને છોડીને ચિત્ત જ્યારે પોતાના સ્વસિદ્ધ સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે, તાત્પર્ય એ છે કે આ બધું કંઈ ન હતું, ત્યારે પણ જે હતું એ કંઈ પણ નહીં રહે, ત્યારે પણ જે રહેશે તથા બધાના ઉત્પન્ન થયેલા પણ જે હતું, બધાનો લય થયા પછી પણ જે રહેશે અને અત્યારે પણ જે જેવું તે છે તેવું છે, તે પોતાના સ્વરૂપમાં ચિત્ત સ્થિત થઈ જાય છે. પોતાના સ્વરૂપમાં જે રસ છે, આનંદ છે, તે આ મનને ક્યાંય પણ અને ક્યારે પણ નથી મળ્યો. આથી તે રસ આનંદ મળતા જ મન તેમાં તલ્લીન થઈ જાય છે. આગળ ભગવાન કહે છે કે જ્યારે તે અપ્રાપ્ત અપ્રાપ્ય, દ્રષ્ટ અદ્રષ્ટ, આલોકના અને પરલોકના, સાંભળેલા અને નહીં સાંભળેલા સઘળા પદાર્થોને ભોગોથી નિષ્પૃહ થઈ જાય છે, અર્થાત તેને કોઈ પણ પદાર્થના ભોગની કિંચિત માત્ર પણ પરવા નથી રહેતી. તે સમયે તે યોગી બની જાય છે, યોગી કહેવાય છે. આ જ વસ્તુના સંકેત પહેલા ચોથા શ્લોકમાં કર્મયોગી માટે કરવામાં આવ્યો હતો કે જે સમયે ઇન્દ્રિયો, ભોગો, અર્થોને અને ક્રિયાઓમાં આસક્તિ નથી રહેતી તથા સઘળા સંકલ્પો ત્યાગ કરી દેશે ત્યારે તે યોગારૂઢ કહેવામાં આવે છે.
ત્યાં જે આ છ પોઈન્ટ ચારમાં જે કહેવામાં આવ્યું હતું એ અને આ છ પોઈન્ટ અઢારના પ્રસંગમાં અંતર એટલું જ છે કે ત્યાં કર્મયોગી બીજાઓની સેવા માટે જ કર્મ કરે તો તે ક્રિયાઓ અને પદાર્થો સાથેનો સ્વાર્થ રાગ હટી જાય છે, ત્યારે તે યોગારૂઢ થઈ જાય છે. અહીં ધ્યાન યોગીને ચિત્તને સ્વરૂપમાં પરોવે છે તો તેનું ચિત્ત કેવળ સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે. તાત્પર્ય છે કે કર્મયોગની કામનાઓ પહેલાં દૂર થાય છે ત્યારે તે યોગ યોગારૂઢ થાય છે. ધ્યાન યોગનું ચિત્ત પહેલાં પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે ત્યારે તેમની કામનાઓ દૂર થાય છે. કર્મયોગીનું મન સંસારની સેવામાં લાગી જાય છે અને પોતે સ્વરૂપ સ્થિત થઈ જાય છે અને ધ્યાન યોગી પોતે મનની સાથે સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે. ટૂંકમાં કર્મયોગી હોય કે ધ્યાન યોગી, કામનાઓ દૂર કરવી એ ખરું ખૂબ જ જરૂરી છે. કર્મયોગી સંસારની સેવામાં લાગી પોતે સ્વરૂપમાં સ્થિત થાય છે. ધ્યાનયોગી પોતાના મનની સાથે સ્વરૂપમાં સ્વરૂપ થાય છે, મનને ચિત્ત કરે છે, મન નિષ્પૃહ થઈ જાય, કામનાઓથી નિષ્પૃહ થઈ મનને ચિત્ત કરે છે. એટલે આ શ્લોકનું એ જ મહત્વ છે કે તમારે કોઈ પણ વસ્તુ હોય, બાળક ભણતો હોય તો આઈએએસ કે આઈપીએસ કે કોઈ પણ વસ્તુનો ગોલ હોય તો એને ભણવામાં એક ચિત્તે ધ્યાન રાખવું પડે. જો એનું મન ભણવા, વાંચવા, લખવામાંથી ચિત્તમાંથી બહાર નીકળી જાય, આડું અવળું જતું રહે, ફરવા હરવામાં રખડવામાં જતું રહે, તો એ આઈએએસ, આઈપીએસ કે કોઈ પણ અઘરી એક્ઝામ પાસ કરી શકતો નથી. એમ જ અહીં યોગમાં સ્થિર થવા માટે પણ ચિત્તને એક ચિત્ત કરવું, સંયમિત કરવાનું છે, કાર્ય ભૌતિક ઈચ્છાઓથી દૂર થવાનું છે, આધ્યાત્મમાં સ્થિત થવાનું છે. એટલે જીવનમાં કોઈ પણ વસ્તુમાં તમારે એ વસ્તુના વસ્તુમાં આગળ વધવું હોય, એ વસ્તુમાં નિપુણતા પ્રાપ્ત કરવી હોય, એ વસ્તુની ટોચ, એ વસ્તુમાં તમારે ટોચના થવું હોય, તો એ વસ્તુના એ કાર્યમાં તમારે એક ચિત્તે ધ્યાનથી કામ કરવું પડે. ક્રિકેટર ક્રિકેટર એક દિવસ ક્રિકેટ રમવાથી નથી બનતો, એ બાળપણથી ક્રિકેટ રમતો હોય છે, એની પ્રેક્ટિસ હોય છે, એક ચિત્તે બેટિંગ કરવાની એની પ્રેક્ટિસ હોય છે, એના શરીરને પણ એ મજબૂત અને મનને એકાગ્ર કરે છે. જ્યારે બેટિંગ કરતો હોય છે ત્યારે એનું મન એકાગ્ર હોય છે, એક ચિત્ત હોય છે કે ભાઈ મારે સારું રમવાનું છે, અને એણે જે મહેનત કરી હોય છે એનું ફળ એને એક ચિત્તે કામ કરે, બેટિંગ કરે તો મળે છે. એટલે કોઈ પણ ક્ષેત્રમાં તમારે એ ક્ષેત્રના મહાન વ્યક્તિ બનવું હોય તો તમારે પોતાના મનને સંયમિત કરવું પડે છે, એ વસ્તુમાં સ્થિર કરવું પડે છે અને આજુબાજુઓની ભૌતિકતાને ત્યાગ કરવો પડે છે. કોઈ પણ વસ્તુ એમને મળતી નથી, દુનિયામાં કોઈ પણ વસ્તુ ઇઝીલી મળતી નથી, એના માટે તમારે મહેનત તો કરવી જ પડે છે. એટલે જ્યારે સંપૂર્ણ કાબૂમાં રહેલું મન હોય અને સર્વ કામનાઓથી મુક્ત બને તો આત્મા કોઈ બી વસ્તુ, આત્મા એકદમ સ્થિર થઈ જાય છે. એટલે એ આત્મા સ્થિર થઈ જાય એટલે એ યુક્ત થઈ ગયો એમ કહેવાય, એટલે કે એ યોગી થઈ ગયો કહેવાય. એટલે એકાગ્ર બનેલું ચિત્ત એ કોઈ પણ જીવનના કોઈ પણ વસ્તુમાં બહુ મહત્વનું છે. એકાગ્રતા જો તમારી ભંગ થાય, બેટિંગ કરતા બોલિંગ કરતા, તો તમે એ તમારા ડે વસ્તુથી દૂર ભાગી જાઓ. એટલે એકાગ્રતા સમાજમાં, ભૌતિક જીવનમાં પણ મહત્વની છે અને આધ્યાત્મિકમાં ભગવાનની પ્રાપ્તિ માટે પણ એકાગ્રતા મહત્વની છે.